લીંબડી ધંધુકા રોડ પર આવેલ મંગલદીપ જીનમાં અચાનક લાગી આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. જીનના કમ્પાઉન્ડમાં પડેલ લાખો રૂપિયાનો કપાસ તેમજ માલ સામાન આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થયો હતો. જ્યારે આગ બુઝાવવા માટે લીંબડી, વઢવાણ, બોટાદ, ચોરનિયા સબસ્ટેશન, ધંધુકા સહિતના ફાયર ફાઇટર, ટેન્કરોની ટીમો આગ લાગવાના ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરેલ. આગ લાગવાનું કારણ હજુ ચોક્કસ કારણ હજુ સામે આવેલ નથી, ત્યારે આગ લાગવાનું કારણ અંગબદ છે. ત્યારે આ પગલે લીંબડી નગરપાલિકા પ્રમુખ, લીંબડી ડેપ્યુટી કલેક્ટર, કર્મચારીઓ, લીંબડી મામલતદાર, નગરપાલિકા સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.